અમદાવાદ વટવા જીઆઈડીસી વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કલેક્ટ કરવા ફેરવતા કચરા કલેક્ટ કરતા વાહનોનો ત્રાસ એટલો વધી ગયો છે કે લોકોના આરોગ્ય સાથે ટ્રાફિકની પણ સમસ્યા વકરતી જોવા મળી રહી છે. ઉપરોક્ત તસવીરમાં જોતા જ સમજી ત્રાસનું પ્રમાણ કેટલું હશે. આ ગાડીઓમાં કચરો એટલો ઓવરલોડ ભરાતો હોય છે કે ગાડી ચલાવતી જતી હોય અને કચરો રોડ રસ્તે ઢોળાતો હોય અને રસ્તે ચાલતા અન્ય વાહનોને તે કચરાની બદબૂ ત્રાસ ફેલાવતો રહે અને ટ્રાફિક જામની સમસ્યા વકરતી રહે. અને વળી આ વાહનોનો બેફામ ચલાવતા ડ્રાઈવરો પાસે ડ્રાઇવિંગ લાયસન્સ પણ હોતા નથી. જ્યારે એએમસીના નિંબર અધિકારીઓ એસી ચેમ્બરથી બહાર નીકળતા જ નથી. આંધળા બહેરા અધિકારીઓને લોકોની પડતી મુશ્કેલીઓ તેઓને કંઈ જ પડી નથી. વધુમાં ચર્ચા છે કે અહીં બાજુમાં રોકાણકારો કરોડો રૂપિયા રોકાણ કરી ફસાયા છે. Bureau report, Gujarat Lokfariyad News, Ahmedabad.